આ મોબાઈલ પ્રગતિનું સાધન છે, એક હજાર ટકા જો સમજીને વાપરો તો. નકર આમાંથી ભયંકર અધોગતિની શરૂઆત છે. આ તમે જુઓ તો ખરા, ડેટા પૂરા ન થાય ત્યાં સુધી કેટલા નીંદર આવતી નથી. આ શેનો વળગાડ વળગ્યો છે સમજાતું નથી. ગર્ભવતીમાં સતત મોબાઈલ જોયા કરશે, છોકરું જન્મતા જ મોબાઈલ માંગશે, કારણ કે એમાં સંસ્કાર પડ્યા છે. ઉદરના સંસ્કારો જન્મતા હવે ધારણ કરશે. એટલે બેનું બેટા જ ખાસ કહું, પાંચ વર્ષ છોકરું ન થાય ત્યાં સુધી મોબાઈલ પકડાવતા નહીં. એને અટાણી બેનું તો શું છે, ત્રણ અઢી વર્ષ છોકરું હોય મોબાઈલ પકડાવી દે, મોબાઈલમાં છોકરું રમે, એની માં ટીવીમાં રમે. ઉલટા ચશ્મા આવ્યા, જેઠાલાલ આવ્યો, બબીતા ક્યાં ગઈ છે? આ દયા ભાભી નથી ઉભા? તમારે શું બબીતાનું કામ? આજ કેટલાય બબીતા હાટું હેરાન થાય. એટલે થોડુંક સમજવા જેવું છે. હાસ્યની પાછળ મારી ગંભીર વાત છે કે આપણે ખૂબ રસ્તો ચૂકતા જઈએ. રામજી મંદિર બનાવ્યું, સરકારને વંદન છે, સંતોને વંદન છે, સમાજના સેવકોને વંદન છે, હજારો વંદન છે. પણ ગામના રામજી મંદિરે કોક દીક જાઓ, ન્યા બોલાને ગોળા ખાવા રેકડી કરવી પડે, પંચરની દુકાન કરવી પડે. ધર્મને ક્યાં વર્યા છે? આપણે ખાલી ધર્મની વાતો કરીએ છીએ. મારી વાત કરવી છે, વહુ લાગે લાગવા દો. અયોધ્યા આપણે જઈ, એમાં મારી ના નથી હો, વળી કાલે હું ન કરતા. હું અયોધ્યા જવા ના નથી પાડતો, નકર કટકો કાપીને મૂકે, સવારે માફી માગવાનો વિડીયો કરવો પડે. અયોધ્યા તું કેમ ના પડે? હું ના નથી પાડતો, ન્યા જાઓ, ગામના રામજી મંદિરે હોત જાઓ, ઠાકર મંદિરે જાઓ, શિવ મંદિરે જાઓ, ગામના ધર્મસ્થાન મંદિર હોય ન્યા હોત આટો મારો. ન્યા તો જાવ કહીએ કહીએ ન્યા નકરું નગારું લઈ ગયો ને બે કરોડનું મંદિર બનાવે, એમાંથી દાણા નહીં થાય. હાંજ પડી છે, પૂજારીએ દ્વાર ખુલ્યા છે ને ઓલા સટક્યા નથી. હાલો હાલો, ટાણું થઈ ગયું ઘીરે જવાનું. પૂજારી હોય, પૂજારી હાથમાં એક ઢોકરો, એક હાથમાં ધૂપેલ્યું અને ઓટોમેટિક નગારો, રનિંગ ધડિંગ ધડાક, રનિંગ ધડિંગ ધડાક, એમાં કઈ તાલ બદલે નહીં. અને પાછા આપણે શું કે બે કરોડનું મંદિર બનાવી દીધું ફલાણા બાપુને, તો એમાં બાપુને શું ફાયદો થાય? ભાઈ પચાસ લાખનું બનાવીને એના દાણાનો જ કઈ ગોઠે. સાધુને તમારી મારી પાસે ભીખ માગવા આવવાનું ન હોય, એને તમે હું આપીશ શીખ આપીશ, ભીખ નથી આપતા. કોઈ એમનું કે હું દાન કરું છું, દાન નથી કરતા, તમને કોકે દીધું છે ને તમે આપો.
આ બધી વાત સમજવા જેવી છે. કોઈને એવો કઈ ફાંકો રાખવો નહીં. રાજાને રંક કીધેલ, રંકને રાજ દીધેલા તો વિધિનો જોયા જેવો છે ખેલ. આમ નક્કી ન હોય ભાઈ. પચાસ વર્ષ પહેલાનો બાપ આપણી ભેગો મજૂરી કરતો હોય, આજ આપણા છોકરા એના કારખાનામાં કામ કરતા હોય. સમયની બલહારી છે. સમય સમય બળવાન નહીં પુરુષ બળવાન, કાબી અર્જુન લૂંટિયા ઓહી ધનુષ ઓહી માન. આ થોડુંક વિચારવા જેવું છે. એટલે અયોધ્યા દર્શન કરવા જઈ ધન્યતા અનુભવીએ, ખૂબ સારી વાત કહેવાય. જન્મભૂમિ માથે મંદિરનું નિર્માણ થયું, ભગવાન બિરાજા, પાંચસો વર્ષ થયા જેની તપસ્યા હતી, તપસ્યા ફળી, ખૂબ સારું. જરાય નાની હજારો વંદન. પણ મારી એક શરત વિનંતી સાથે એ છે કે ગામના મંદિરના પૂંજારીને મારે ને તમારે એનું જીવન નિર્વાહ હકાલવાની ફરજ ઈશ્વરે મને ને તમને હોપી છે. આ વિચાર ન ભૂલવો જોઈએ. ગમે એ છે દેવસ્થાન હોય, ત્યાં એને આખી મૂંડ મૂંડાવી હોય તો, અને તમે ગાડી લઈને નીકળો ને, આમ ગાડી લઈ તો આમ જોવે, જો નીકળ્યા, જો ગાડી લઈને જાય છે, અખતરો કરીને અખતરો જ કરે. બાર વાગે આવે, કોઈ ઝૂંપડી હોય સાધુ, ભલે નાની ઝૂંપડી હોય કે મોટું મંદિર હોય, બાર વાગે તમે જાઓ તો આ સૌરાષ્ટ્રની માલિકો તમને પૂછે, ભાઈ પ્રસાદ લેવો? હાલો ભાઈ હાલો જમી લ્યો. હગી માસીનું આવ્યું હોય ઘીરે લઈ જજો અગિયાર વાગે. ક્યાંક ક્યાંક લાગે ન હોય, ક્યાંક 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 અગિયાર વાગે લઈ જાવ ને તો ફૂણ ચડાવી આમ ખરેખર કે મારી માસીનો તમારી માસીનો છે તો કેવું જોઈએ ને, આટા ન આવે, અગિયાર વાગે રંધાઈ ગયું હોય. ત્યાં ઘીરે ચા પીવાય ન લઈ જાય, કેવું પડે કે માલધારીની ચા બહુ સારી, કેટલા પણ ચા સારી છે, કાંઈ હું વાંધો દજાડી દી મુકોટી આખું ભરી દેવાનું છે, તમે લેતા આવજો થોડાક. એ કે મેં જ નાખ્યા આમાં. એટલે ખરેખર ખૂબ સારી વાત. પણ બેનને સાંભળવા લાવો સાહેબ, બેનો તો બેનને સાંભળવા જ બેઠા છે. એ કે એક બાપુ ગયો તો બીજો રંઢા જેવો આવ્યો. આ છોકરીનો તો વારો જ નહીં આવે, બિચારી નીંદરમાં આવી ગઈ. જોવો મજા આવે, પણ મજા આવે ને બધું પરબારું. આમાં આપણે કાંઈ ગોઠવવા આપણું છે, ખાલી એટલું જ કહેવાનું ને, મજા બહુ હોય પણ એમાં આપણું હું આપણા બાપનું જાય હું આમાં.
કલાકાર કોઈ મહાન નથી હો, અમે ઝીલનારી વ્યક્તિઓ મહાન છો. તમારને બધાના ચરણમાં મનસુખ વસોયાના વંદન છે. આપ મહાન છો, આપ થકી અમે છીએ. ખાલી બે શબ્દો બોલતા આવડે છે. બેનને બે ભજન ગાતા આવડતા હોય, બાપુને બે ભજન ગાતા આવડતા, ના સારું વગાડતા આવડતું હોય. મા સરસ્વતીના સંતાનોમાં અમને થોડુંક વધારે પ્રેમ આપ્યો હોય. ત્યાં ચાર ફૂટનું સ્ટેજ મળે છે, ખાલી બે શબ્દો સાંભળતા મળે, સાંભળ બોલતા આવડે છે. ત્યાં ચાર ફૂટનું સ્ટેજ મળે છે તો એ સંતો મહાપુરુષો અને મા ભગવતીનું જીવન કેટલું મહાન હશે આ વિચારવાની ખાસ જરૂર છે. એ કેટલું ભજન કરી ગયા એને હિસાબે અમારું હાલે. તો અમારી પાસે કાંઈ છે નહીં, લાહી લાહી. એટલે બેનને રજૂ કરવા છે, પણ દુલાભાઈ કાગની રચના. હું અહીં આવ્યો ને તો એ બધા જમીન જમીન હમા મળ્યા. પૂછ્યું ક્યાં ગયા હતા? માતાજીના શરણમાં પ્રસાદ લેવા. મેં ભજનમાં છે, હું કે કાલ પાછા આવશું. તો એને વંદન છો, અહીં પ્રસાદ લઈ જાય એને વંદન હું કરું છું. અહીંયા કોઈ નું આવ્યું હોય ને એ કોક દી આવે. કોઈ દી એમ ન કેવું કોઈ આવતા નથી, ગુલા નહોતા આવ્યો, ફલાણું નહોતું આવ્યું. આપણા ઘરે પ્રસંગ હોય તો ન કેવું ગુલા નહોતા આવ્યો. આપણે એમ કેવું એને સમય ન મળ્યો હોય, નકર એ આવ્યા વિના રહે જ નહીં, એ આવે જ. એમ કયો એટલે બીજી વાર આવે. એટલે શું છે, જીવવું થોડું ઝેર જાજુ શા માટે, મળ્યો છે માનવ દેહ વ્યર્થ ગુમાવો શા માટે. એટલે જેટલા મોટી ઉંમરના વડીલો બેઠા છે, માતાઓ બેઠા છે, એને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. એ આપણું સત્ર છે, નકર અટાણે એ નથી ફાવતું. હો, મોટી ઉંમર નથી ફાવતું, નથી ફાવતું. એલા તું ભલે તાર દાંત કાઢ, પછા વર્ષ પછી હું તો નહીં હોય, હશે જો હે આ દાંત નહીં હોય, સીધું ભોણ હશે. અને તમારે ભલે ને બાપુ ગલગોટા જેવા અટાણે ગાલ રહ્યા, ખરેખર પછા વર્ષ પછી હું નહીં હોય, થેપલા ઠીંગાતા હશે. હા, ખરે હમો નહીં જોવો કોઈ. એટલે ત્યાં આ બધો આ ગાભો છે એટલે કોઈ હમું જોવે, નકર હમું કોણ જોવે? ચિત્રા હમું જોવે કોઈ? એટલે ખરેખર એલા ભાઈ, સાચી વાત મેં એવું ખરેખર કહું છું. એટલે મહાપુરુષે કીધું ગંદી કાયાનો ગર્વ ન કરી, આ તો મૂળ વિનાનું ઝાડવું છે, આજ પડે કે કાલે, આના તો કઈ મૂળ નથી. એટલે બહુ મહાપુરુષોની વાત સાચી છે. પણ દુલાભાઈ કાગની રચના એક, આપણે ઘીરે કોઈક મહેમાન આવે, સગા સંબંધી આવે, મિત્રો આવે ને, કોઈ સાધુ સંતો આવે તો સમજવાનું આપણીમાંથી ઈશ્વરની કૃપા છે. તો કોઈક આવે, જયંતિભાઈ નગર બરકો તો કોઈ આવે નહીં, કૂતરું ન કરે જોયેલું ભોંસી આય ન આવે કે ન હોય ભીહું તો ઘણા બેનો નથી એમ કરતા, આમ ડેલી આડ હતા જાય, કૂતરું આમ કરી ગયું ને પછી આમ નીકળવા દે ને પછી આમ બંધ કરી દે આમ, અને પછી વાહેથી નાખે ધોકા. આવે કોઈ દી વાવ વાવ, કોઈ દી ન આવું, આ બાજુ હમું ન જોવું કે. એટલે આપણીમાંથી ઈશ્વરની કૃપા હોય તે કોક આવે. અહીંયા કને આ ઢોરાવાળા, આ ખેતરવાળા મેલડી વર્ષો પહેલાં આપણે આવતા હતા, બાપુને વંદન છે ને એનામાં શ્રદ્ધા રાખનારા તમામ સેવકોને હજારો વંદન છે.
બહુ વહમું છે. કેટલા બધા સંકટનો સામનો કર્યો હોય ને ત્યાં અહીં પુગાય. આ કાંઈ રમત નથી હો. વાતો કરવી હા ફેલી છે, બાકી એકવાર કોઈ અખતરો કરે ને તે ખબર પડે. અમે પાગલ આશ્રમ મકાન છે, અમને ખબર છે. વૃદ્ધ આશ્રમ, પાગલ આશ્રમ, બે આશ્રમમાં હું મારું જીવન મેં વધુ વધુ અર્પણ કર્યું છે, મને ખબર છે. બાપુ, આ આની સ્કોર્પિયો ગાડી મારે ઘેરે પડે છે. એ સ્કોર્પિયો ગાડી લીધી અને ત્યાં આપણે પાગલ આશ્રમ ચાલુ કર્યો. તો અમુક મિત્રો ખૂબ બિચારા મારી પાસે મહેનત કરતા હોય ને કે ગાંડામાંથી ગાડી કરી લીધી. આ સો મહિના પહેલા હપ્તા બંધ થયા, પણ એ કે એટલે આપણે રસ્તો મૂકી ન દેવાય. તું હાલો જા, તારો રસ્તો ચોખ્ખો કરનારી કોઈ શક્તિ બેઠી છે, તારે હાલવાની જરૂર છે. તું હાલો જા, તારો રસ્તો ચોખ્ખો કરનારી કોઈ શક્તિ બેઠી છે, તારે ખાલી વિશ્વાસ રાખવાની જરૂર છે. આ આ વાત છે. પધારો પધારો, ભાઈ અહીં બી કઈ વાંધો. એ જ તારે આંગણિયા એ પૂછીને કોઈ જનાવે રે આવકારો મીઠો આપજે રે જી. હમણાં જ બાપુને અમે બેઠા હતા અને ગરીબ માણાની દીકરીના લગ્નની વાત હતી, તો કરિયાવરે અહીંથી થઈ ગયો. બાપુ કઈ જમણવાર અહીં મા ભગવતી કરશે, કરી નાખ. એ આશીર્વાદ બાપુ છે ને અવિચળ રે. કોઈના દિલ નહીં દર્દની દુઆ એ તમારા મારા પેઢીઓ સુધી રે, અને કોઈના દર્દ દિલની કદવા પેઢી ઉપાડી લે. એ જ તારે કાને કોઈ એ સંકટ જો સંભળાવે રે, બને તો થોડું કાપજે રે જી. અમારે ખિલોરીમાં શીતળા મંદિર બનતું હતું, મેહુલને મેં ખાલી ફોન કર્યો, એમને મેં એક મહિના લખાવી દીધા. બોલો, એના ફઈના દીકરા એક લખાવ્યા અને એમ જ બની ગયો. માનવીની પાસે કોઈ એ માનવીનો આવે, માનવીની પાસે કોઈ એ માનવીનો આવે એ જ તમારા દિવસોને એ દેખી દુખિયા આવે રે, આવકારો મીઠો આપજે રે જી. વાહ, કહેવાનો મારો ભાવાર્થ, આપણો સમય સારો હોય ને તે કોક આવે, ને કે ઈ ના આપણે હોય ને આમ દસ જણા વળગતા હોય, સારું ચાલતા હોય, આવો આવો ભાઈ, એ ભાઈ આવો આવો, અહીં આવો આવો આવો, ત્યાં કોઈ નથી, આવો આવો, ઈ ના આપણે હોય અને આમ હેલા આવતા હોય ને બાપુ બંધ કરો બંધ કરો, તો એટલે Mansukh Vasoya આવે. ઈ નહીં, સમય સમયની બલહારી છે હો. નહીં પુરુષ બલવાન કાબી અર્જુન લૂંટિયા હોય ધનુષ હોય બાણ. એટલે કે છે કાંઈ ન દો તો કાંઈ નહીં, અપમાન ન કરો ને તોય માણસ જીવી જાય. આ હું થોડો આવે માગ માગતો નથી, તારો સમય હારો છે એટલે આવે, નકે તારી પાસે આવે કોણ? એટલે કે છે માનવીની પાસે કોઈ એ માનવીનો આવે રે, માનવીની પાસે કોઈ એ માનવીનો આવે રે, એ જ તમારા દિવસોને એ દેખી દુખિયા આવે રે, આવકારો મીઠો આપજે. ઘણી બધી કવિતા લાંબી છે, કેમ તમે આવ્યા છો એ મને કહેજે, એને ધીરે ધીરે બોલવા દેજે, વાત એની સાંભળીને આડું ન જોજે, એને માથું હલાવી હોકાલો દેજે, કાગ કે એને પાણી પાજે, ભેગો બેહીને ખાયજે, ને છેલ્લે ઝાપા સુધી વળાવા તું જાયજે. ઘણી બધી વાતો કરવી છે, પણ બેનને રજૂ કરીને બીજા રાઉન્ડમાં આપણે ઘણી બધી વાતો ભગવાનની માતાજીની બધી કરશું. મનસુખ તારે બેટા માપે રખાય. મારું નામ મનસુખ છે એટલે કોઈ હુળ ન કરતો. અને કે કામાં કોઈક મનસુખ કહે, કોને કોને મનસુખ કહે, હું મારી વાત કરું. હા, પાણી પી લે બેટા, પાણી પીવું છે, પી લે. એ સમજવા જેવું છે. મને બે વર્ષ પહેલા એક મહાપુરુષે કીધું કે તારી જાતને તારે રોજ પૂછવું કે હું સાચે રસ્તે છું, કોઈનું ખરાબ નથી કરતો ને, મારી દ્રષ્ટિમાં કુદ્રષ્ટિ નથી ને, મારા વિચારમાં વિકૃતિ તો નથી ને, મારા ભાવમાં કાંઈ ભૂંડપતું નથી ભરેલી ને. તારી અંદર બેઠેલા પૂજે દુલાભાઈ કાગની રચના કરીએ, કાનજી ભૂટાની રચના કરીએ, પણ કાનજી ભૂટા બારોટ મારા હૃદયનો દેવ છે. એ દેવ થઈ ગયા, મારે તૈયારી છે.
હું એની નકલ નથી કરતો, મેં જે મેળવ્યું છે આ બધા મહાપુરુષોમાંથી મેળવ્યું છે, આપણું કાંઈ છે નહીં. આપણે એના ઋણી છીએ. એનો જ્યાં આત્મા હોય ને ઈશ્વર એને શાંતિ આપે એવી કાયમ આપણી પ્રાર્થના છે. મારા નાથને વાતું રાખવી વખતની માથે વાતું છે. આ ઈ જ ગામનો છે હો બારોટજી. મારા નાથને વાતું રાખવી છે ને. હા, હાંજ પડી દી આથમોન સકવી બેઠી રોય, એ ચાલો છકવા વહા ઘર જાઈ, જહારે ન પડંતી ન હોય. હાંજ પડી દી આથમો સકવી બેઠી રોય, ચાલ છકવા ખેતર વાળા મેલડી માં ગોંડલ બિરાજે, મેલડી ધામમાં જાઈ, જહાં રેન પડંતી ન હોય. કા કા ન્યા પૂનમબેન ગોંડલિયા પધાર્યા છે. ઈ જ્યારે સંતો ભક્તોની માં ભગવતીના ગુણગાન ગાય છે તઈ ન્યા રેન પડતી નથી. ન્યા સંતો પધાર્યા છે, દાતાઓ પધાર્યા છે, સેવાના ભેખધારીઓ પધાર્યા છે ને જંતી પરમાર પણ પધાર્યા છે ને. આ વાતડિયું વગતાળિયું અને વતો હોય જણ જણ જુજવ્યું, જેડા જેડા માનવી હોતો હેડી હેડી વાતડિયું. એટલે હાંજ પડી ગઈ આથમો સકવી બેઠી રોય, ચાલ સકવા માં મેલડીના ચરણમાં જાય, જહા રેન પડતી ન હોય. આપની શું આવે છે?